સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હમણાં તો શિયાળો હાલે, તો આપણી જો હમણાં ત્યાં અડદિયા વારિયું, ગુંદર પાક વારિયું ચાલુ જ છે. તો જો આપણે અડદિયા બનાવીએ, અળદિયા બનાવ્યા હતા એક દી, તે પૂરા થઈ ગયા. તો કાલે પાછો, આજ કાલે પાકનો એક ડબરો ભર્યો ને વરે પાછા આપણે અડદિયા ચાલુ કર્યા કે આપણી વરે પાછા અડદિયા કરીએ. શિયાળો છે એટલે ગુંદ પાકને અડદિયા ને માંડવી પાકને હમણાં ચાલુ જ છે. એટલે જો આ હું હેકા હાજે, આની જો ધ્રાબો દીધો દૂધનો ને ઘીનો, અને ઘી નાખ્યું આમાં. ને એ જો આપણી શેકીએ, હા, લાલ થઈ જાય એટલે આમાં આપણી શેકાઈ જાય ને ગુંદ નાખે ને ઉતારે ને પછી સાહણી ઉતારવાની છે. તો આપણે હમણાં અડદિયો તૈયાર થાય તો હું તમને બતાવા. તો આપણી છે ને આ સાહણીના બનાવવાના છે અડદિયા, એટલે સાહણી મૂકવી પડીએ, નકર ઘણાય છે ને એ ખાંડનાય બનાવે પાવડરના, ને ઘણાય સાકરનાય બનાવે. એટલે હું ખુદ જ બનાવા સાકરના પાવડરના, પણ આજ ખેરે છે ને આ સાહણીના બનાવવા, બધાયને બહુ જ ભાવ્યા. આમાં આપણે જેટલું નાખવું હોય એટલું થોડું. આમાં તો જો કાજુ, બદામ, દ્રાક્ષ, પછી આમાં હૂંઠ બધુંય નખાય અને રેડીમેડ પાવડર મળે આનો બધોય. તો હમણી રેડીમેડ પાવડર આવે એ હમણી ગમતો નહીં તાણો મસાલો, અમે તો ઘેર બધું નાખીએ. અને જો આ હું અડદિયો બનાવવા એટલે મારે સાહણીનો બનાવવો એટલે આના પછી સાહણી મૂકવી, કેવી સાહણી લેવી એ પણ હું તમને હમણાં બતાવી. પહેલાં થોડોક શેકાઈ જાય પછી હું તમને બતાવવા, શેકાઈ જાય એટલી. તો જો આપણા લોટ હેકાઈ ગયો હળદિયાનો એકદમ. જો આવું બધું ઘી બધું હામ હામે બધું નાખવાનું. અડધો કિલો ખાંડ હોય તો અડધો કિલો ખાંડ, અડધો કિલો અડદિયો ને લોટ ને અડધો કિલો ખાંડ ને અડધો કિલો ઘી, બધું અડધો અડધો કિલો નાખવાનું. તો જો આપણે એકદમ લાલ શેકાઈ ગયો અડદિયો, એ આપણે આમાં ગુંદ નાખી દેવાનો છે. એટલે ઘણા બધા ગુંદ ઘીમાં તરે નાખે, પણ આમાં વધારે ઘી નાખો એટલે ગુંદ આમાં ને આમાં સરસ ફૂટે જાય, એટલે વાસણ ન બગડે અલગ અલગ. એટલે જો આપણે જોજો તમે આ કઈ રીતે કરાય. જો આ ગુંદ નાખો, જો જો ફૂટે ગયો આ ગુંદ આપણો, જો ફૂટે ગયો ને આપણો અડદિયો પણ શેકાઈ ગયો. જો આવી રીતે ગુંદ નાખો એટલે તમારે છે ને એકદમ બધો ગુંદ ફૂટે જાય ને અલગ અલગ તમારે કરવો નહીં. ઘણાયની રેસીપી હોય, બધાને આવડતું હોય, પણ રીત બધી અલગ અલગ હોય. એટલે જો આ રીતે અમે કરીએ. આપણી રેસીપી જો કોઈની ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરની જરૂર કરજો. ને હજે હું જો સાહણી હમણાં ઉતારી એ પણ હું તમને બતાવી. એટલે આપણા ઠામ ઝાઝા ન થાય ને થોડા ઓલામાં મહેનતમાં આપણે બધું કામ થઈ જાય.
હાલો, તો આપણે જો સાહણી મૂકી દીધી ને આખડી સાહણી પણ આવે જાય. શિયાળો છે એટલે થોડીક ઢીલી રાખીએ તો પોસા થાય અડદિયા. એક આટો વધારે આવે જાય તો આકરી થઈ જાય તો કડક થાય, એટલે આપણી પોસા જ અડદિયા કરવાના છે, ખાવાની મજા આવે. મોઢામાં નાખીએ તો ઓગરે જાય ને એવા પોચા કરવાના છે અને તો જ ખાવાની મજા આવે, નકર સ્વાદ ને ટેસ્ટ ને કડક અડદિયામાં તો બગડે જાય. એટલે જો આપણી સાહણી હમણાં આવે જાય ને જો લોટ પણ શેકાઈ ગયો એકદમ લાલ, એકદમ મસ્ત. તો હમણાં અડદિયા હું તમને બતાવા વરે જાય એટલી ને આપણી સાહણી બસ ખાવા આવી. સાહણી એક તારની ચાહણી લેવાની છે, જરાક વાર છે, એક તાર આવે છે એટલે આપણી સાહણી થઈ ગઈ. હાલો, તો આપણી સાહણી આવે ગઈ, એક તારની લેવાની છે. જો એક તાર આવે ગયો, આવી રીતે એક તાર થાય ને, જો જો એક તાર થાય, જોયો, એક તાર થઈ જાય એટલે આપણી ચાહણી આવે ગઈ. તો આપણા અડદિયા થઈ જાય તૈયાર. આખડી ઠરવા મૂક્યો, જો એ ખબર પડે થોડીક ઠરે ના એટલે તમને ખ્યાલ આવે. એક તારની ચાહણી થઈ ગઈ આપણી, ગેસ કર્યો બંધ. થોડીક વાર ઠરે જાય સાહણીનો, આ ઠરે જાય પછી આપણી નાખવાના, એટલે આપણે અડદિયા થાય પોચા એકદમ. હાલો, તો આ થઈ ગયો અડદિયો, ગરમ ગરમ ખાવો ને. જો આમાં ચાહણી નાખી દઈએ, એક તારની સાહણી લીધી ત્યાં ઠરવા દેવાય. ઘણા એના કડક થઈ જાય ને, સાહણી ગરમે ગરમ નાખી દો ને એટલે અડદિયો તમારો તણાઈ જાય, એટલી કડક થઈ જાય. આ અડદિયો એકદમ પોચો થઈ જાય છે, ખાઈએ ત્યાં સુધી ઢીલો રહે અડદિયો. એટલે જો આપણે આ સાહણી આવે ગઈ, તો આણી છે ને ઠરતા જ વાર લાગીએ. તો જો આણી હલાવેલી અને આ થોડીક વાર મૂકી દઈએ એટલે આપણા અડદિયા હમણાં છે ને મંડીએ વરવા. તો જો અડદિયો તૈયાર થઈ ગયો ને જે નજીક હોય એની ભાવતા હોય તો આવો અડદિયા ખાવા. જો અસલ રૂપારે વરે જાય એવી પોઝિશનમાં આવે ગા અડદિયા, એટલે વારે વારે મંડીએ થાળીમાં મૂકવા. આપણે કલાકમાં અડધી કલાકમાં તો આપણે અડદિયા કરે લીધા, લોટ તો ઘરમાં, એટલે તૈયાર ખાંડ ને બધું હતું જ. એટલે જો આપણે આ બનાવ્યો અડદિયો, તો ગરમ ગરમ આવો બધા શિયાળામાં અડદિયો ખાવા. હાલો, તો આપણે આજ છે ને રાજમા ચાવલ બનાવવાના છે. તો આપણે જો આ રાજમા છે એ બાફી નાખ્યા અને આ ગ્રેવી બનાવી. તો ગ્રેવીમાં મરચાં અને લસણ એ બે મિક્સ કરીને ગ્રેવી કરી નાખી. તો એ આપણું તેલ આવે ગયું. તો આમાં મરચાં ને એ બધુંય નાખ્યું, લસણ, ડુંગળી ને ટમેટાં એ બધુંય નાખે ને આપણે આની બધી ગ્રેવી બનાવી લીધી. તો હવે આપણે આમાં નાખીએ તેલમાં જીરું નાખીએ, સેજ નાખીએ રાઈ ને આ છે અડધી ચમચી હિંગની. અને પછી આપણે ગ્રેવી વઘારવાની છે, આમાં તેલમાં નાખી દેવાની ગ્રેવી.
તો આ ગ્રેવી આપણી વઘાર લીધી, એ આમાં બધો મસાલો કરવાનો છે. તો આમાં જો અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, ને બાફવામાં આપણે મીઠું નાખ્યું હોય એટલે આમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખવાનું, તો એ મીઠું નાખી દીધું. અને આ તેલમાં પહેલાં ગ્રેવી છે એ એકદમ સાતરવા દેવાની છે, તો આપણું તેલ પડી જાય છૂટું ત્યાં સુધી આને સાતરવા દેવાની છે તેલમાં. તેલ છૂટું પડે પછી આપણે એમાં લાલ મરચું અને લાલ મરચું હલાવીને પછી આપણી રાજમા નાખવાના છે. તો જો આ આપણી ગ્રેવી વઘારેલી હતી, હજે વાર છે. હાલો, તો આપણી ગ્રેવી તો જો સડે ગઈ ને તેલ પડ્યું છૂટું, તો આપણે લાલ મરચું નાખી દઈએ, કારણ કે આમાં બધોય મસાલો તો આપણે કરી લીધો હતો. આ કાશ્મીરી લાલ મરચું છે, તો એ આપણે જો લાલ મરચું નાખી દીધું. તો એ આપણે છે ને આ લાલ મરચું નાખે, હલાવે ને થોડો ગરમ મસાલો નાખવાનો છે. આટલો ગરમ મસાલો, કારણ કે અમે ગરમ મસાલો બહુ ઓછો ખાઈએ એટલે થોડોક જ નાખીએ. ને હવે આપણે રાજમા નાખી દેવાના છે. અને બે દાણા ખાંડના નાખવાના અને ઉપરથી ધાણા ભાજી નાખી દેવાની. અને ગરમ મસાલોની બધું નાખી દીધું, લાલ મરચું નાખી દીધું, તો આપણા રાજમા તૈયાર થઈ ગયા. અને ભાત પણ જો બને ગયા અને હવે રોટલી કરવાની છે, તો ગરમ ગરમ આપણી રોટલી કરેલી તો આપણી જમવા બેહે જાય બધા એકારી. ને રસોઈ બધી બને ગઈ એટલે સીધા પાપડે જે શેકવાના છે. તો હાલો રોટલી બનાવીને ખાવા બેહે જાય.